તો જો પુલ છે આ રીતો.
भोले तेरा नाम जपूं, तुझको जान सकूं सबसे ज्यादा।
મહાદેવ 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 જય દ્વારકાધીશ. તો આજના નવા નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા હતા ગઢડાની નજીક ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો આજના દર્શન તમને શ્રાવણ મહિનામાં તમને રોજના અલગ અલગ દર્શન કરાવી મહાદેવના. તો આપણે આવી ગયા ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે. તો અંદર આવેલું છે દરિયાની અંદર. તો ચાલો જઈએ અને તમને દર્શન કરાવીએ. તો મિત્રો ફાઇનલી આપણે રસ્તાની વાત કરીએ તો રસ્તો આ રીતનો કંઈક છે. તો આ રીતનો જે પહાડ કાપીને બનાવવામાં આવેલો છે, જે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે સીધો જાય છે. અને દરિયો અત્યારે આખો ભરી ગયેલો છે. તો દરિયાનું લોકેશન સરસ મજાનું છે, તો બતાવી દઈએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો. અને આપણે આર્મી ભાઈનું સામૈયું પૂરું કરીને પછી ડાયરેક્ટ આવી ગયા હતા ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે. તો એ બધા લોકો ફોટા પાડે છે અને અમારી હારે આખું ફ્રેન્ડ સર્કલ છે. તો ચાલો આ રીતનું જો તમે રસ્તો જો કંઈક આ રીતનો છે અને દરિયો આખો ભરેલો છે, જુઓ તમે. તો જો પુલ છે આ રીતો. લાકડાની નિહળી બનાવેલી છે એટલે ધીમે ધીમે જાવ, કારણ કે પડવાની બીક લાગે છે. તો દરિયો જો આખો ભરેલો છે અને ખાસ કરીને આખો દરિયો ભરેલો હોય તો ક્રોસ ન કરવો. ને આપણે જો આમે જવાનું છે. આપણે ફાઇનલી આ લોકેશન સુધી પહોંચી ગયા છીએ, જે નમો નારાયણ આશ્રમ છે. જો તમે જોઈ શકો છો. અને ઓલા બધા જો આવે છે આમે લઈ ઉતરીને.
તો મિત્રો, તમને ફાઇનલી આપણે ગુપ્તેશ્વર મહાદેવ પહોંચી ગયા અને જે આપણે અંદર જે ગુફાની અંદર શિવલિંગ આવેલી છે, જ્યાં તમને દર્શન કરાવવાના છે મહાદેવના. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો, તમને ગુફાની અંદર દર્શન કરાવી દઈએ. તો જો કંઈક આ રીતની ગુફા છે. જો આ રીતની કંઈક ગુફા છે અને અંદર ગુફાની અંદર શિવલિંગ આવેલી છે ગુપ્તેશ્વર મહાદેવની. તો ખાસ કરીને તમને જો મહાદેવના દર્શન થઈ ગયા હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી દર્શન કરી લીધા છે અને જો આ રીતની અહીંથી બહાર નીકળવાનો રસ્તો છે. તો જો દર્શન કરી લેજો. નમો નારાયણ. અને જો આ બહાર જવાનો રસ્તો છે. ફાઇનલી આપણે સડી થઈ ગયા, ઉતરી તો ગયા, હવે પાછા દર્શન કરીને રિટર્ન જાય છે. અને લોકેશન આ રીતનું છે જો. અને અમારા આર્મી ભાઈ ઉપર જાય છે. પિન્ટુભાઈ મહાદેવ દર્શન કર્યા? તો જો મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ મહાદેવ.
ચાલો ઉપર જઈએ. તો મિત્રો, આપણે જ્યાં ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે આવ્યા હતા તો ત્યાં વીજળી છે ને ઘણા વર્ષો પહેલાં પડેલી હતી. તો જો એક આ રીતનું ખાડો પાડી દીધેલો છે જુઓ. અને આપણે નીચે ગયેલા હતા, અંદર ગુફાની અંદર શિવલિંગ આવેલું છે. તો જો આ રીતનું કંઈક વીજળી અહીંયા ઘણા વર્ષો પહેલાં પડેલી હતી, તો આ વીજળી બારાના નામથી પણ આ જગ્યા જાણીતી છે. તો લોકેશનની વાત કરતા હોય તો મહુવાથી અંદાજિત 10-15 કિલોમીટરના ગેપ આવેલું છે.